टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમે એક ફિલ્મી ડાયલોગ તો સાંભળ્યો જ હશે કે અગર કિસી કા કામ ખરાબ ના કર શકો તો ઉસકા નામ ખરાબ કર દો. એટલે એ વ્યક્તિની વિરુદ્ધ ખોટી વાતો ફેલાવી દેવાની, એ રીતે એને બદનામ કરી દેવાનો. અત્યારે આવા જ એક કાવતરાથી અમારે તમને ચેતવવા છે. અત્યારે દુનિયામાં એક કૌભાંડની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. આ કૌભાંડથી દુનિયાની શક્તિશાળી હસ્તીઓના ખરા ચહેરાઓ સામે આવ્યા છે. એ જોઈને આખી દુનિયાને તેમના પ્રત્યે નફરતની લાગણી જાગી રહી છે. હવે પીએમ મોદીને બદનામ કરવા માટે આ કૌભાંડનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અમે જેફરી એપ્સ્ટીનના શારીરિક શોષણના કૌભાંડની વાત કરી રહ્યા છીએ. આ કૌભાંડની વિગતો બહાર આવતા જ અનેક હસ્તીઓના નામ સામે આવ્યા. એટલે જ પીએમ મોદીના વિરોધીઓને એક તક દેખાઈ. તેમણે પણ આ કૌભાંડમાં સામેલ લોકોના લિસ્ટમાં ખોટી રીતે પીએમ મોદીનું નામ ઉમેરી દીધું. અમે તમને વિસ્તારથી જણાવીશું કે આ કૌભાંડ ખરેખર શું છે અને એનો ઉપયોગ કરીને પીએમ મોદીને બદનામ કરવા માટે કેવા કેવા પ્રયત્નો થઈ રહ્યા છે. તમે newscapital પર પણ એપ્સ્ટીન ફાઇલ વિશે અચૂક સાંભળ્યું હશે. એમ છતાં એના વિશે આછેરો ખ્યાલ મેળવવો જોઈએ. જેફરી એપ્સ્ટીન એક અમીર ફાઇનાન્સર હતો. તે ન્યુયોર્કમાં જન્મ્યો હતો. 1970ના દશકમાં તે એક શિક્ષક હતો. એ પછી તે ઇન્વેસ્ટમેન્ટ બેન્કર બન્યો. તેણે પોતાની કંપની જે એપ્સ્ટીન એન્ડ કુ બનાવી, જ્યાં તે અબજોપતિઓના રૂપિયાને મેનેજ કરતો હતો. સચ્ચાઈ એ છે કે તે સેક્સ ટ્રાફિકિંગ નેટવર્ક ચલાવતો હતો, એટલે કે તે સગીર છોકરીઓને ફસાવતો. એના પછી તે આ સગીર છોકરીઓને અમીર અને પાવરફુલ લોકોની પાસે મોકલતો. આ અમીર અને પાવરફુલ લોકો સગીર છોકરીઓનું શારીરિક શોષણ કરતા હતા. 2005માં પહેલી વખત એપ્સ્ટીનનો ભાંડો ફૂટ્યો હતો. એપ્સ્ટીન વિશે સૌથી પહેલાં વર્ષ 2005માં જ ભાંડો ફૂટ્યો હતો. ફ્લોરિડામાં રહેતી 14 વર્ષની એક છોકરીના માતા પિતાએ એપ્સ્ટીન વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી હતી. તેમણે કહ્યું હતું કે એપ્સ્ટીને પોતાની દીકરીને પોતાના ઘરમાં બોલાવીને તેની છેડતી કરી હતી. આ ફરિયાદના આધારે પોલીસે એપ્સ્ટીનના ઘરે જઈને તપાસ કરી. અહીં પોલીસને અનેક છોકરીઓની તસવીરો મળી આવી. 50થી વધુ પીડિતાઓએ એક જેવી જ ફરિયાદ કરી. 2008માં અમેરિકાના જસ્ટિસ ડિપાર્ટમેન્ટ એટલે કે ન્યાય વિભાગે અન્યાય કર્યો હતો. ન્યાય વિભાગે એપ્સ્ટીનને રીતસર બચાવી દીધો.
ગંભીર મામલો હોવા છતાં જસ્ટિસ ડિપાર્ટમેન્ટે ફેડરલ ચાર્જીસથી એપ્સ્ટીનને બચાવી લીધો. આ ચાર્જીસ હેઠળ કેસ થયો હોત તો કદાચ આખી જિંદગી તે જેલમાં રહ્યો હોત. એના બદલે તેના પર હળવા આરોપ મૂકવામાં આવ્યા. તેને 18 મહિનાની જેલની સજા કરવામાં આવી. હદ તો એ છે કે આ કંઈ કડક સજા નહોતી, કેમ કે તે રોજ 12 કલાક જેલમાંથી ઓફિસ જઈ શકતો હતો. એમાં પણ 18 મહિનાની સજા થઈ હોવા છતાં તે 13મા મહિને જેલની બહાર આવી ગયો હતો. નાની છોકરીઓને વાસના ભૂખ્યા લોકોના હવાલે કરનારો એપ્સ્ટીન આકરી સજાથી બચી ગયો હતો, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ, ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન અને બ્રિટનના પ્રિન્સ એન્ડ્રુ જેવા પાવરફુલ લોકોની સાથે તેના સંબંધો હતા. બિલ ક્લિન્ટન તો એપ્સ્ટીનના પ્રાઇવેટ જેટથી આફ્રિકામાં પણ ગયા હતા. વર્ષ 2019માં જેલમાં એપ્સ્ટીન મરી ગયો. સત્તાવાર રીતે કહેવામાં આવી રહ્યું છે કે તેણે આત્મહત્યા કરી હતી. જોકે અમેરિકામાં મોટાભાગના લોકો માને છે કે સચ્ચાઈ બહાર ના આવે એટલા માટે તેની હત્યા કરવામાં આવી હતી. હવે આપણે વર્ષ 2025માં પાછા ફરીએ. નવેમ્બર 2025માં અમેરિકન સંસદે એપ્સ્ટીન ફાઇલ્સ ટ્રાન્સપરન્સી એક્ટ પસાર કર્યો, જેના પર ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા હતા. આ કાયદો કહે છે કે જસ્ટિસ ડિપાર્ટમેન્ટે એપ્સ્ટીનના કેસની તમામ ફાઇલ્સ રિલીઝ કરવાની છે. ફાઇલ જરૂર જાહેર કરવામાં આવી, પરંતુ 16 ફાઇલ્સ ગાયબ થઈ ગઈ, જેમાં ટ્રમ્પનો એક ફોટોગ્રાફ પણ હતો. આ ફાઇલ્સમાં બીજા ઘણા બધા જાણીતા ચહેરા છે. માઇકલ જેક્સન, બિલ ગેટ્સ અને ઇલોન મસ્ક સહિત અનેકના નામ સામે આવ્યા હતા. હવે આ જ કૌભાંડમાં પીએમ મોદીનું નામ જોડી દેવાનું એક કાવતરું રચવામાં આવ્યું. આ કાવતરું ભારતમાં નહીં પરંતુ અમેરિકામાં રચવામાં આવ્યું, જેના માટે ભારતમાંથી કેટલાક યુટ્યુબર્સને હાથો બનાવવામાં આવ્યા. આ યુટ્યુબર્સને અમેરિકામાં બોલાવવામાં આવ્યા, જ્યાં તેમને સમજાવવામાં આવ્યું કે તમારે કેવી રીતે ખોટી વાતો ફેલાવવાની છે. આ લોકો ભારતમાં આવ્યા પછી તરત જ ખોટી વાતો ફેલાવા લાગ્યા. તેમના બધાની ભાષા એક સરખી જ હતી. અમેરિકામાંથી જ બધાને એક સરખી જાણે સ્ક્રિપ્ટ આપવામાં ન આવી હોય. તેમણે તે સ્ક્રિપ્ટ વાંચવાની જ હતી, એટલે સ્વાભાવિક રીતે એ બધાની ભાષા તો એક સરખી જ રહેવાની. આ યુટ્યુબર્સ આ વર્ષે ઓક્ટોબરમાં અમેરિકા ગયા, જ્યાંથી તેઓ ભારત પાછા ફર્યા બાદ તરત જ પીએમ મોદીની વિરુદ્ધ અચાનક બોલવા લાગ્યા. આવા યુટ્યુબર્સમાં નીલુ વ્યાસ થોમસ, રાકેશ પાઠક, શીતલ સિંહ, આનંદવર્ધન સિંહ, પ્રોફેસર અભય દુબે અને જ્ઞાનેશ તિવારી સામેલ છે. સ્ટાર બોય તરુણ નામના એક એક્સ હેન્ડલ પર આ ગેંગના એજન્ડાનો પર્દાફાશ કરવામાં આવ્યો. એ બધામાં નીલુ વ્યાસ થોમસ તો બિલકુલ આડેધડ બોલવા લાગી હતી. સૌથી પહેલાં આખી ગેંગ કહેવા લાગી કે તમે જોજો, એપ્સ્ટીન ફાઇલ્સમાં પીએમ મોદીનું નામ જરૂર આવશે. હવે ફાઇલ્સ બહાર આવી ગઈ, એમાં પીએમ મોદીનું નામ નહોતું, તો તેઓ ફરી ખોટી વાતો કરવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા કે પીએમ મોદીએ તેમનું નામ હટાવડાવ્યું. આ ગેંગ કોઈ પણ રીતે એપ્સ્ટીનના કૌભાંડની સાથે પીએમ મોદીનું નામ જોડવા માંગે છે.
આ ગેંગના સભ્યોએ જુદી જુદી સોશિયલ મીડિયા સાઇટ્સ અને યુટ્યુબ પર એક સાથે વિડીયો મૂક્યા. The Public India, HW News, Jana Gana Mana, Satya Hindi, મોટેલિટિક્સ અને નઈ પરખ વગેરે ખોટી વાતો ફેલાવી. આ ગેંગના વિડીયોઝના ટાઈમિંગથી પણ તેમના બદ ઇરાદાઓનો પર્દાફાશ થયો. તેઓ અમેરિકાથી આવ્યા અને થોડાક જ દિવસમાં આવા વિડીયોઝ બનવા લાગ્યા. આ કાવતરામાં માત્ર યુટ્યુબર સામેલ નહોતા, હવે પિક્ચરમાં કોંગ્રેસનો IT cell અને કેટલાક નેતાઓ પણ જોડાયા. આવા નેતાઓમાં પૃથ્વીરાજ ચૌહાણ અને સંજય રાઉત સામેલ છે. હવે સવાલ એ છે કે આ નેતાઓ શેના આધારે આરોપ મૂકવા લાગ્યા? તેઓ યુટ્યુબર્સના જુઠ્ઠાણાને સપોર્ટ આપવા લાગ્યા. અમે તમને જણાવીશું કે આખરે આ કાવતરું કોણે અને કેવી રીતે રચ્યું હતું. એટલે કે પડદા પાછળના ખેલાડીઓ વિશે જાણવું ખૂબ જરૂરી છે. અમે તમને કહ્યું હતું કે કેટલાક યુટ્યુબર્સ અમેરિકા ગયા, એના પછી જ ખોટી વાત ફેલાવવામાં આવી. આ યુટ્યુબર્સ એક મહિનો અમેરિકામાં રહ્યા હતા. હવે એ જાણવું પડે કે આ યુટ્યુબર્સને કોણે અમેરિકામાં બોલાવ્યા હતા. પહેલો કાર્યક્રમ 1 અને 2 ઓક્ટોબરે વોશિંગ્ટનમાં યોજાયો. કોંગ્રેસના નેતા સેમ પિટ્રોડાના ગ્લોબલ ગાંધી નેટવર્ક અને પબ્લિક ઇન્ડિયા એ જ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એટલે જ સમજી જ શકાય કે કોંગ્રેસના નેતાઓએ કેમ આ યુટ્યુબર્સના વિડીયોનો પ્રચાર કર્યો હતો. આ જ કાર્યક્રમની સીધી લિંક પાકિસ્તાનની સાથે પણ છે. આ કાર્યક્રમમાં વન એએમસી નામની એક સંસ્થાનો એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રશીદ અહેમદ પણ વક્તા હતો. ભારતમાં આ જ સંસ્થા વિરુદ્ધ આતંકવાદને સપોર્ટ આપવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, કેમ કે આ સંસ્થા પાકિસ્તાનની જમાત એ ઇસ્લામીની સાથે જોડાઈ છે. એનું એકમાત્ર કામ અમેરિકામાં ભારતની વિરુદ્ધ લોબિંગ કરવાનું છે. બીજો કાર્યક્રમ 19મી ઓક્ટોબરે યોજાયો. આ કાર્યક્રમમાં પણ આનંદવર્ધન સિંહ, પ્રોફેસર અભય દુબે, રાકેશ પાઠક, શીતલ પી સિંહ, આશુતોષ, રાજકેશ્વર સિંહ અને જ્ઞાનેશ તિવારી હતા. આ કાર્યક્રમનો એજન્ડા પણ ભારતની વિરુદ્ધ જુઠ્ઠાણાઓ ફેલાવવાનો હતો. 19મી ઓક્ટોબરના કાર્યક્રમનું આયોજન હિન્દુઝ ફોર હ્યુમન રાઇટ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંગઠનનું નામ જાણીને તમને લાગશે કે આ સંગઠન તો હિન્દુઓ માટે છે. હકીકતમાં આ સંગઠનને હિન્દુઓ અને ભારતના દુશ્મન જ્યોર્જ સોરોસ તરફથી ફંડ મળતું રહ્યું છે. આ સંગઠનના કો ફાઉન્ડર સુનીતા વિશ્વનાથ પોતે જ્યોર્જ સોરોસના ગ્રુપની સાથે જોડાયેલા છે. હવે આ સમગ્ર કેસમાં કોંગ્રેસની સંડોવણી પુરવાર કરવા માટે અમે તમારી સમક્ષ કેટલીક હકીકતો રજૂ કરીશું. ભૂતકાળમાં સુનીતા વિશ્વનાથ અને રાહુલ ગાંધી સાથેની તસવીરો આપણે જોઈ હતી. બીજેપીના નેતા સ્મૃતિ ઈરાનીએ આ તસવીરો રજૂ કરી હતી. બીજેપીના નેતાઓ આ રીતે જુદી જુદી તસવીરો અને માહિતી રજૂ કરીને કહેતા રહે છે કે રાહુલ ગાંધી અને કોંગ્રેસનો સીધો સંબંધ જ્યોર્જ સોરોસની સાથે છે.
સોરોસ જાહેરમાં કહેતા રહે છે કે તેઓ પીએમ મોદીને સત્તા પરથી હટાવવા માંગે છે. અમે તમારી સમક્ષ પઝલના જુદા જુદા ટુકડા રજૂ કર્યા. તમે એને જોડશો ને એટલે એક તમારી સમક્ષ આખું કાવતરું અથવા તો પિક્ચર તમને જોવા મળશે. હજી પણ આ મામલે થોડીક વિગતો અમારે તમને આપવી છે. આ તસવીરો જુઓ. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસ દ્વારા ન્યૂજર્સીમાં પીએમ મોદીની વિરુદ્ધ ખોટી વાતો ફેલાવનારા યુટ્યુબર્સને આવકારવામાં આવ્યા હતા. માત્ર કોંગ્રેસે જ આ યુટ્યુબર્સને હાયર નથી કર્યા, બલકે ભયાનક આતંકવાદી સંગઠન મુસ્લિમ બ્રધરહુડ સાથે જોડાયેલી New Lines Institute for Strategy and Policy પણ આ યુટ્યુબર્સની યજમાન હતી. હદ તો એ છે કે આ સંસ્થાને અમેરિકન લોકો અને અમેરિકન સરકાર તરફથી ભંડોળ મળે છે. CIA આગળ પર કેટલીક સંસ્થાનો ઉપયોગ કરીને જ ન્યૂ લાયન્સને રૂપિયા આપે છે. હવે તમે આ કાવતરામાં સામેલ તમામ લોકોને એક જ લાઇનમાં રાખો. ભારતના યુટ્યુબર્સ, કોંગ્રેસના કેટલાક નેતાઓ, American deep state, George Soros, Muslim Brotherhood અને પાકિસ્તાન. આખી વાત કહેવાનો સાર એટલો જ છે કે આ એક ભયાનક કાવતરું છે જે વિદેશી ધરતી પર રચાયું છે. આ લોકો પીએમ મોદીની સરકારને ઉથલાવવા માટે સતત કાવતરા રચતા રહે છે. આ લોકો બાંગ્લાદેશ અને નેપાળમાં સફળ થયા છે. હવે તેઓ ભારતમાં ચૂંટાયેલી સરકારને ઉથલાવવા માંગે છે. અમે એમ નથી કહેવા ઈચ્છતા કે સરકારની વિરુદ્ધ કોઈ પણ વાત કરવામાં આવે તો એને ગણકારવાની નથી, પરંતુ તમારે ખરેખર એ વાતને સમજવાની જરૂર છે, ચિંતન કરવાની જરૂર છે કે એ ક્યાંક વિદેશી કાવતરું તો નથી ને? કેમ કે વિદેશી તાકાતો ભારતમાં સતત ઝેર પીરસી રહી છે.